એવું બતાવ્યું છે કે ભગવાન નારાયણનો જે ભક્ત થાય ને ભગવાન એનું બધું લઈ લે. પહેલાં તો એનું બધું લઈ લે, હું એની ધન, સંપત્તિ, પરિવાર, છોકરાન, પરી બૈરાન બધુંય, ઘણીવાર તો ત્યાં સુધી લઈ લે. હું પદ, પ્રતિષ્ઠા, માન બધું લઈ લે ભગવાન. હવે આવી આવા ભગવાનની ભક્તિ કરાય? આપણે તો એમ થાય ને. પણ ભગવાન પછી જોવે છે કે આ મારી ખરેખર ભક્તિ કરે છે, ખરેખર મારી સાચી ભક્તિ કરે છે. પછી ભગવાન એને પરીક્ષા, પછી ભગવાન જેણે ન ધાર્યું હોય એનાથી એને વધારે આપે છે. હું તમે પણ એવું જ સમજો ને, વ્યવહારમાં પણ આપણે એવું જ કરીએ ને. હે, કોઈ માણસ આપણને સારી સારી વાતો કરીને છેતરીને અમુક વસ્તુ લઈ જાય, પછી આપણે સમજીએ કે હા વારે વારે બધાને આપી દા દેવા, તો તો આપણને મૂર્ખા સમજે. એક તો આપણે ધન આપીએ અને ઉલટાના પાછા આપણે આપણી મસ્કરી કરે, આપણી આપણને મૂર્ખ સમજે. તમે ભોળપણ ભોળપણમાં આપો છો, પણ એ પાછા તમારી જ હા હા હી હી કરે, તમારી જ મસ્કરી કરે. હે, પૂરી પરીક્ષા કરો કે ખરેખર એ યોગ્ય છે, એને તમારા પ્રત્યે પ્રેમ છે કે ખાલી નાટક દેખાડે. ભગવાન ભગવાન શિવજી તો ભોળા, એ આપી દે, પણ નારાયણની ભક્તિ એટલે અઘરી છે કે કસોટી કરીને ભક્તને આપે છે. અને આમે જુઓ, કસોટી વગર એમને એમ તમે કોઈને બધામાં બેસાડી દો નોકરી ધંધામાં, હે, તો કેટલી તકલીફ પડે. ઘણીવાર આપણા ગુજરાતમાં ઘણીવાર તકલીફ પડે છે. હું બધા રાજ્યો પણ આ તો આપણે અનુભવની વાત યાદ આવી એટલે કહું. વ્યાકરણમાં, લખવામાં, નામમાં તમે જુઓ ને, આધાર કાર્ડમાં કે પાન કાર્ડમાં બધે ખોટા નામ હોય, હો. ઘણા બધા ખોટા નામ હોય. જે કાર્ય કરે છે એની નિંદા નથી, પણ યોગ્યતા તો થોડી જરૂરી છે ને. અહીં બધી કામના માટે કોઈ પણ ભગવાનની પૂજા કરો, પણ ભગવાન નારાયણને ભજવા હોય તો કોઈ કામના ન રાખશો. અને યાદ રાખો, ભગવાન નારાયણનું શરણ ગ્રહણ કર્યું એટલે કોઈ કામના અધૂરી પણ રહેશે નહીં. મનુષ્યની કોઈ કામના અધૂરી પણ રહેતી નથી. સુખદેવજી કહે છે બીલે બતોરુક્રમ વિક્રમાન્યે ન શૃણવતઃ કર્ણપુટે નરસ્ય જીવા સતી દાદુરીવ કે કસૂત જીવા સતી દાદુરિકે વસૂત ઉપગાયત્યુરુગાય ગાથા. રાજા સાંભળો, જેણે ભગવાનની કથા સાંભળતા નથી જે લોકો, એના કાન કાન નથી પણ સાપને રેવાના દર દર છે. હું સાપને રેવાના દર છે. અને જેણે ભગવાનનું ભજન કર્યું નથી, ભગવાનનું કીર્તન ગાયું નથી, ભગવાનનું dhun ભજન સ્મરણ કર્યું નથી, એની જીભ એ તો દેડકાની જીભ જેવી છે. હું દેડકું બોલે ડ્રાઉં ડ્રાઉં, પણ એનો કોઈ સાર નહીં. હે પણ રામ રામ બોલો, સંસારની વાતો કરો એના કરતાં ભગવાનનું નામ લો. જેટલું ભગવાનનું નામ લેવા એટલું લો. અહીં જ્યારે રાજાએ પ્રશ્ન કર્યો ને ત્યારે સુખદેવજી એટલા આનંદમાં આવી ગયેલા, ભગવાનનું મંગલાચરણ કરવાનું જ ભૂલી ગયા અને ડાયરેક્ટ બોલવા લાગ્યા, વરિયાન એ સતે પ્રશ્ન કૃતો લોક હિતમ નૃપ. બીજા સ્કંદમાં સુખદેવજી મહારાજને યાદ આવ્યું કે હું મંગલાચરણ કરું ભગવાનનું. સુખદેવજી મહારાજ ભગવાનનું મંગલાચરણ કરે છે.
પેલું ગુરુદેવ વાળું લેજો, ગુરુદેવ વાળું.
સુખદેવજી ભગવાનનું મંગલાચરણ કરે છે અને જીવનમાં મંગલ આચરણ હશે તો જીવનમાં શાંતિ મળશે.